આજનો ગુજરાતી ગીતોનો કાર્યક્રમ અહીં સમાપ્ત કરીએ છીએ. આપ સાંભળી રહ્યા છો આકાશવાણીનું Ahmedabad વડોદરા કેન્દ્ર. હવે સાંભળશો ગુજરાતીમાં સમાચાર.
આકાશવાણી સમાચાર રૂપલ જાની વાંચે છે. મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી narendra modi આજે નવી દિલ્હીમાં બાસઠ હજાર કરોડ રૂપિયાથી વધુની વિવિધ યુવા કેન્દ્રિત પહેલનું અનાવરણ કરશે. કેન્દ્રીય ગૃહમંત્રી amit shah એ કહ્યું છે કે ભારત એક વિકસિત રાષ્ટ્ર બનવા તરફ અગ્રેસર. કેન્દ્રીય કૃષિ યુનિવર્સિટીઓમાં વીસ ટકા સ્નાતક બેઠકો અખિલ ભારતીય સ્પર્ધાત્મક પરીક્ષા દ્વારા ભરવામાં આવશે. નવરાત્રી દરમિયાન ભારતના ગ્રાહક અર્થતંત્રમાં છેલ્લા એક દાયકામાં સૌથી વધુ વેચાણ જોવા મળ્યું. અને વિશ્વ પેરા એથ્લેટિક્સ ચેમ્પિયનશીપમાં સિમરન અને નિષાદ કુમારે સુવર્ણચંદ્રક જીત્યા. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી narendra modi આજે નવી દિલ્હીથી બાસઠ હજાર કરોડ રૂપિયાથી વધુની વિવિધ યુવા કેન્દ્રિત પહેલનું અનાવરણ કરશે. યુવા કૌશલ્ય વિકાસ માટે એક સીમાચિહ્નરૂપ પહેલમાં પ્રધાનમંત્રી દેશભરમાં એક હજાર સરકારી સંચાલિત આઈટીઆઈ સંસ્થાઓને અપગ્રેડ કરવા માટે પીએમ સેતુનો શુભારંભ કરશે. શ્રી મોદી બિહારની પુનઃગઠિત મુખ્યમંત્રી નિશ્ચય સ્વસહાય ભથ્થું યોજનાનો પણ શુભારંભ કરશે, જે બે વર્ષ માટે એક હજાર રૂપિયાથી પાંચ લાખ સ્નાતકોને માસિક ભથ્થું પૂરું પાડશે. શ્રી મોદી ઉદ્યોગલક્ષી અભ્યાસક્રમો અને વ્યાવસાયિક શિક્ષણને પ્રોત્સાહન આપવા માટે બિહારમાં જનનાયક કર્પૂરી ઠાકુર કૌશલ્ય યુનિવર્સિટીનું ઉદ્ઘાટન કરશે. પ્રધાનમંત્રી બિહારની ચાર યુનિવર્સિટીઓમાં નવી શૈક્ષણિક અને સંશોધન સુવિધાઓનો શિલાન્યાસ પણ કરશે અને બિહતામાં એનઆઈટી પટનાના નવા કેમ્પસને સમર્પિત કરશે. શ્રી મોદી ચોત્રીસ રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોમાં નવોદય વિદ્યાલયો અને એકલવ્ય મોડલ રહેણાંક શાળાઓમાં સ્થાપિત એક હજાર બારસો વ્યાવસાયિક કૌશલ્ય પ્રયોગશાળાઓનું પણ ઉદ્ઘાટન કરશે. પ્રધાનમંત્રી કૌશલ્ય દીક્ષાંત સમારોહમાં આઈટીઆઈ ટોચના વિદ્યાર્થીઓનું સન્માન પણ કરશે. કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી amit shah એ કહ્યું છે કે ભારત એક વિકસિત રાષ્ટ્ર બનવા તરફ આગળ વધી રહ્યું છે. તેમણે કહ્યું કે જ્યારે દેશ આઝાદીના સો વર્ષની ઉજવણી કરશે ત્યારે ખાદી તેમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવશે. ગૃહમંત્રીએ હરિયાણાના રોહતકમાં મહર્ષિ દયાનંદ યુનિવર્સિટીના કેમ્પસમાં આયોજિત ખાદી કારીગરી મહોત્સવમાં કારીગરો સાથે વાતચીત કરી હતી. તેમણે કહ્યું કે સ્વતંત્રતા સમયે એવું જોવા મળ્યું કે સ્વદેશી અને માતૃભાષા વિના સ્વરાજનું સ્વપ્ન અધૂરું છે. શ્રી શાહે કહ્યું કે પ્રધાનમંત્રીએ તાજેતરમાં ત્રણસો પંચાણુંથી વધુ વસ્તુઓ પર જીએસટી ઘટાડીને લોકોને દિવાળીની ભેટ આપી છે.
मोदी जी ने दीपावली के पहले ही जीएसटी में ढेर सारे बदलाव कर कर तीन सौ पचानवे चीजों में जीएसटी के दाम दर कम करने का काम दीपावली के पहले हमारी माताओं बहनों के लिए ये बहुत बड़ा तोहफा है।
કેન્દ્રીય કૃષિ યુનિવર્સિટીઓમાં વીસ ટકા સ્નાતક બેઠકો અખિલ ભારતીય સ્પર્ધાત્મક પરીક્ષા દ્વારા ભરવામાં આવશે. કૃષિ શિક્ષણને મોટી રાહત આપતા કૃષિમંત્રી શિવરાજસિંહ ચૌહાણે જાહેરાત કરી કે ભારતીય કૃષિ સંશોધન પરિષદ એક રાષ્ટ્ર એક કૃષિ એક ટીમની ભાવના અનુસાર આ પરીક્ષાનું આયોજન કરશે. આ પગલાંથી ધોરણ બારમાં જીવવિજ્ઞાન, રસાયણશાસ્ત્ર, ભૌતિકશાસ્ત્ર, ગણિત અથવા કૃષિનો અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ આઈસીએઆર રાષ્ટ્રીય પ્રવેશ પરીક્ષા સીયુઈટીની દ્વારા પ્રવેશ મેળવી શકશે. કૃષિમંત્રીએ જણાવ્યું કે આ નિર્ણય દેશભરના વિદ્યાર્થીઓ માટે પ્રવેશ પ્રક્રિયાને સરળ અને એકરૂપ બનાવશે. તે બીએસસી કૃષિમાં પ્રવેશ સંબંધિત જટિલતાઓને પણ દૂર કરશે અને આશરે ત્રણ હજાર વિદ્યાર્થીઓને લાભ થશે. શ્રી ચૌહાણે જણાવ્યું કે આ પરીક્ષા શૈક્ષણિક વર્ષ બે હજાર પચીસ છવ્વીસથી લાગુ થશે. નવરાત્રી દરમિયાન ભારતના ગ્રાહક અર્થતંત્રમાં છેલ્લા એક દાયકામાં સૌથી વધુ વેચાણ જોવા મળ્યું. વેચાણમાં આ વધારો સરકારના આગામી પેઢીના વસ્તુ અને સેવા કરના સુધારાના કારણે છે. આ પગલાંથી કિંમતો ઓછી થઈ છે, પરંતુ ગ્રાહકોની આકાંક્ષાઓમાં પણ વધારો થયો છે. આનાથી લોકોને નવા વાહનો ખરીદવા, ઘરગથ્થુ ઉપકરણોમાં રોકાણ કરવા અને જીવનશૈલીના સામાન પર વધુ ખર્ચ કરવાની મંજૂરી મળી છે. નવરાત્રી દરમિયાન મુખ્ય કાર ઉત્પાદકોએ વેચાણમાં નોંધપાત્ર વધારો જોયો છે, જે ગયા વર્ષના સમાન સમયગાળાની તુલનામાં લગભગ સો ટકા સુધી પહોંચી ગયો છે. કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણ આજે ગુજરાતના ગાંધીનગર ખાતેથી દાવો ન કરાયેલ નાણાકીય સંપત્તિ અંગે દેશવ્યાપી જાગૃતિ ઝુંબેશ આપકી પૂંજી આપકા અધિકારનો શુભારંભ કરાવશે. આ પ્રસંગે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, રાજ્યના નાણામંત્રી કનુ દેસાઈ પણ ઉપસ્થિત રહેશે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકો છો. વધુ સમાચાર માટે અમારી website news on air dot G O V dot in slash G U અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરશો. પ્રધાનમંત્રી narendra modi દ્વારા જાહેર કરાયેલા જીએસટી બચત મહોત્સવથી સમાજના તમામ વર્ગોને લાભ મળી રહ્યો છે. આજે અમે ચામડા અને ફૂટવેર પર જીએસટી ઘટાડાના ફાયદાઓ પર આ અહેવાલ રજૂ કરીએ છીએ.
सरकार ने परिवारों के आर्थिक बोझ को कम करने के लिए जी एस टी की दरों में कमी की है ताकि कम कीमतों पर उन्हें सामान मिल सके। नए जी एस टी सुधारों के तहत सरकार ने चमड़ा और जूते चप्पल उत्पादों पर जी एस टी की दर को बारह प्रतिशत से घटाकर पाँच प्रतिशत कर दिया है। नए सुधारों के तहत ढाई हजार रुपए तक की कीमत वाले जूते और चप्पल पर अब पाँच प्रतिशत जी एस टी लगेगा, जिससे उपभोक्ताओं को लाभ होगा। इसके अलावा चमड़े के विभिन्न उत्पादों जैसे चमोइस चमड़ा, कंपोजिशन चमड़ा, लेदर फाइबर और टैनिंग या क्रस्टिंग के बाद तैयार चमड़े पर भी कर को पाँच प्रतिशत कर दिया गया है। रोहन के साथ दृष्टि पुनियानी, आकाशवाणी समाचार, दिल्ली।
ટેલિકોમ રેગ્યુલેટરી ઓથોરિટી ઓફ ઇન્ડિયાએ ખાનગી રેડિયો બ્રોડકાસ્ટર માટે ડિજિટલ રેડિયો બ્રોડકાસ્ટિંગ પોલિસી બનાવવાની ભલામણ કરી છે. ભારતીય દૂરસંચાર નિયામકે ચાર એ પ્લસ શહેરો દિલ્હી, મુંબઈ, કોલકાતા અને ચેન્નઈ અને નવ એ ક્લાસ શહેરો હૈદરાબાદ, બેંગલુરુ, Ahmedabad, સુરત, પુણે, જયપુર, લખનૌ, કાનપુર અને નાગપુરમાં ડિજિટલ રેડિયો બ્રોડકાસ્ટિંગ સેવાઓ શરૂ કરવા માટે અનામત કિંમતની ભલામણ કરી છે. મુખ્ય ચૂંટણી કમિશનર જ્ઞાનેશ કુમારના નેતૃત્વમાં પંચની આખી ટીમ બિહાર વિધાનસભા ચૂંટણીની તૈયારીઓની સમીક્ષા કરવા માટે પટણા પહોંચી છે. પ્રતિનિધિમંડળમાં ચૂંટણી કમિશનર સુખબીરસિંહ સંધુ અને વિવેક જોશીનો પણ સમાવેશ થાય છે. તેઓ વિવિધ રાજકીય પક્ષોના પ્રતિનિધિઓ સાથે મુલાકાત કરીને તેમના સૂચનોની ચર્ચા કરશે. વિશ્વ પેરા એથ્લેટિક ચેમ્પિયનશીપમાં સિમરને મહિલાઓની સો મીટર ટી ટ્વેલ્વ સ્પર્ધામાં તેમજ નિષાદ કુમારે પુરુષોની ઊંચા કૂદકા ટી ફોર્ટી સેવનમાં સુવર્ણચંદ્રક જીતી લીધા છે. નવી દિલ્હીમાં ચાલી રહેલી વિશ્વ પેરા એથ્લેટિક્સ ચેમ્પિયનશીપમાં ભારત હાલમાં છ સુવર્ણ, પાંચ રજત અને ચાર કાંસ્ય ચંદ્રક સાથે ચોથા સ્થાને છે. ભારત આજે Ahmedabad માં વેસ્ટ ઇન્ડિઝ સામેની પ્રથમ ક્રિકેટ ટેસ્ટના ત્રીજા દિવસે પ્રથમ દાવમાં પાંચ વિકેટે ચારસો અડતાળીસ રનના સ્કોરથી રમત આગળ વધારશે. ધ્રુવ જુરેલ, રવિન્દ્ર જાડેજા અને કેએલ રાહુલની સદીઓને કારણે ભારતીય ટીમે વેસ્ટ ઇન્ડિઝ પર બસો છ્યાસી રનની નોંધપાત્ર સરસાઈ મેળવી છે. અને હવે આજના અખબારોના મુખ્ય સમાચાર રજૂ કરે છે જયેશ વેગડા.
ભારતીય સેનાના વડાએ પાકિસ્તાનને આપેલી ચેતવણીના સમાચારને આજના મોટાભાગના તમામ અખબારોએ હેડલાઇન બનાવી છે. સંદેશ લખે છે કે હવે ભારત સંયમ નહીં જાળવે, આર્મી ચીફ ઉપેન્દ્ર દ્વિવેદીની પાકિસ્તાનને કડક ચેતવણી. નવ ગુજરાત સમયે આતંકવાદ બંધ નહીં કરે તો પાકિસ્તાન વિશ્વના નકશા પરથી ભૂસાઈ જશે. જગદીશ પંચાલ ગુજરાત ભાજપના પ્રમુખ આજે સત્તાવાર જાહેરાત, આ ગુજરાત સમાચારની હેડલાઇન છે. દિવ્ય ભાસ્કર છેલ્લા પાને લખે છે કે જામનગરની પચીસ પેઢી પર જીએસટીના દરોડા, સો કરોડના વ્યવહારની શંકા. ભારત અને West Indies test match, world વેઇટલિફ્ટિંગમાં મીરાબાઈ ચાનુને રજત ચંદ્રક સહિતના સમાચારો પણ તમામ અખબારોમાં રમતગમતના પાને જોવા મળી રહ્યા છે.
અંતમાં મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી narendra modi આજે નવી દિલ્હીથી બાસઠ હજાર કરોડ રૂપિયાથી વધુની વિવિધ યુવા કેન્દ્રિત પહેલનું અનાવરણ કરશે. કેન્દ્રીય ગૃહમંત્રી amit shah એ કહ્યું કે ભારત એક વિકસિત રાષ્ટ્ર બનવા તરફ અગ્રેસર. કેન્દ્રીય કૃષિ યુનિવર્સિટીઓમાં વીસ ટકા સ્નાતક બેઠકો અખિલ ભારતીય સ્પર્ધાત્મક પરીક્ષા દ્વારા ભરવામાં આવશે. નવરાત્રી દરમિયાન ભારતના ગ્રાહક અર્થતંત્રમાં છેલ્લા એક દાયકામાં સૌથી વધુ વેચાણ જોવા મળ્યું અને વિશ્વ પેરા એથ્લેટિક્સ ચેમ્પિયનશીપમાં સિમરન અને નિષાદ કુમારે સુવર્ણચંદ્રક જીતી લીધા. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. હવે પછી આપ એક વાગીને વીસ મિનિટે રાષ્ટ્રીય સમાચાર સાંભળી શકશો.
આપ સાંભળી રહ્યા છો આકાશવાણીનું Ahmedabad વડોદરા કેન્દ્ર.